ડાયરાને વેરી વેરી ગુડ મોર્નિંગ, ગુજરાતીમાં શુભ સવાર. સ્વાગત છે તમારું બધાયનું આપણી 2 દિવસની રજા પછીના બ્લોગ વિડીયોની માલિપા. તમને બધાને એમ થતું છે કે અત્યારના પોરમાં આ વાડીમાં આંટો મારે છે, ભાઈ એવું જરીય નથી. એમાં એવું છે, આજ છે ને તમારા ભાઈને દુકાને હાલીને જવાનો વારો આવ્યો છે, કેમ કે ભાઈ પાસે ગાડી છે નહીં. કેમ કે હમણાં છે ને ભાઈની તાજા તાજા બકાલી બની ગયા છે. બકાલામાં આપણી પાસે શું શું મટીરિયલ છે? એક તો આ તમે જુઓ, this is કડવા કડવા કારેલા, કેટલા બધા છે. આમાં નકરા કારેલા જ દેખાય છે તમને. આપણે હે ને આધુનિક ખેતી કરી છે બકાલાની, એટલે બકાલી બન્યા આવી ને તો એના લીધે ઇકો ગાડી જે આપણી રહી ને એ માલગાડી બની ગઈ છે. એમાં બકાલું ભરી અને મોકલાયું છે યાર્ડમાં વેચવા હતું, કેમ કે અહીંયા અમારે રક્ષાબંધનના લીધે ભાઈ ભાવ આવતા છે નહીં. ઓલી બાજુ મરચી, રીંગણી અને આ સાઈડ છે this is કારેલી. અને અમે અત્યારે હળવું હળવું હાલી અને નીકળી ગયા એવી દુકાને જવા. પણ એક જ મિનિટ, આપણી પાછળ કોક હાલ્યું આવે છે. Who is this? Do you know anybody?
How are you?
I am fine, Mister Bhikhalal. This is આપણા મિત્ર ભીખાલાલ. इसके चेहरे पर स्माइल देखिए, हमारे मित्र है वो वापिस कमबैक कर गए हैं यहाँ पे. क्या मित्र, कैसा फीलिंग हुआ वहाँ पे?
फीलिंग ना कुछ अच्छा नहीं था। यहाँ पे देखा ना, दोनों तरफ करेली करेली, मजा ही अलग है।
કરેલી કરેલી, મજા ही અલગ હે. આપણે એને મિત્રનું આવતા હવે સ્વાગત કરી નાખ્યું છે દુકાન બાજુ. કીધું હાલો મિત્રને દુકાને લઈ જાવી અને થોડુંક મિત્ર પાસે કામ કરાવ્યું, એટલે મિત્રને પાછું એમ થાય ને કે પણ આરામમાં હતો ને સારું હતું. કોઈ વાંધો નહીં મિત્ર, એ તમને 2 દિવસમાં એમ થાય કે ત્યાં સારું હતું આની કરતા ફિલિંગ કરાવશું એમ તમને. બાકી હમણાં 2 દિવસથી વ્લોગ નહોતા આવતા, કેમ કે થોડાક કામમાં હતા. કાલ જો કે કાંઈ કામ નહોતું, પણ વ્લોગ નહોતો બનાવ્યો, ઈટો બનાવી તો બહાર જવાનું હતું ને રક્ષાબંધનના લીધે રાખડી બાંધવાની એવું એટલે.
હવે તો લાટ મરચું દેખાય.
બાકી this is આપણી મરચી, કારેલી ઓલકું છે અને મરચી છે. અને આ અમેરિકન મકઈ, આમાં ડોડા તમે જુઓ હે ને ભાઈ, આપણી શું કહેવાય ભારતની મકાઈ રહી ને એની કરતાં અમેરિકન મકાઈ આગળ નીકળી ગઈ છે, ડોડા વધારે છે.
હવે આવી એક દી લઈ જાય બાકી જાય.
અને મરસા તમે જોઈ શકો છો હે ને, મરસા મરચી નાની મરસા જાજા બધા છે.
નનકી એવડી મરસીમાં જોવો. મોટા રામફળિયા કોઈ આંટો મારે.
રામ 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 રામ.
રામ રામ રામ.
શીખ થાય છે દુકાને જવું આપણે માટે હાનિકારક છે, પાછું વળી જવું જોઈએ મિત્ર અહીંથી.
રામફળ ખાવાનું કે છે, હાલ તાર ખાવા.
હા, એ આ શિંગોડી તીખી મરચી આવે એ જો, આમાં કેટલી બધી મરચી હે ને. અહીંથી મરચીનો વિભાગ ફરી જાય હો ભાઈ. ઓલચો લીલું મરચું હતું, અહીંયા છે ફેફસી અને અહીં છે ચિંગોડી, તીખું મરચું આવે ને એ બધાયના 1 2 3 4 ને 5 5 7 છે લગભગ, કે 10 10 હોય, ના ના 5 5 જ લાગે છે. પછી અહીંથી થાય છે this is રીંગણી. અને એ તે ભાઈ ઝુમખડું હો, ઝુમખડું એટલે આમ નામ એવા ગુણ છે, આમ લુમે ઝુમે રીંગણું હોય એવું છે મિત્ર. જામફળ
નથી ભાઈ આવે.
આ ફૂટવાળી ગયા લાગે.
નથી ચડતા, કાંઈ વાંધો નહીં.
એક વાર કહું હું બે મોટા મોડા હતા તે ખાઈ આમાં તો ભાઈ કાંઈ નહીં.
ઝુમખડીમાં રીંગણા એવા છે, આમ નામ ઝુમખડી છે ને તો ઝુમખડી ઘોડે જ રીંગણા ભર્યા છે. અને અહીંથી પછી રીંગણીમાં વિભાગ ફરી જાય છે. અહીંથી જે આ વિભાગ છે ને એ કયો વિભાગ છે એ તમને દેખાડું. આ છે ગુલાબી કલરનું, આવું જો આવું આવું લાઇટ વાળું ગુલાબી કલર હોય એકદમ. તો નેથી આમ વિભાગ ફરી ગયો છે રીંગણીમાં. રીંગણીમાં બે પ્રકાર, ત્રણ પ્રકાર મરચી અને એક પ્રકારની કારેલી અને એક પ્રકારની મકાઈ. આટલું બધું વાવેતર છે આપણે આધુનિક ખેતીની માલિપા. રાજકોટથી જે મહેમાન આવ્યા ને એની હાલત શું છે ને એ તમને ટૂંક જ સમયમાં દેખાડું દીજો. હાલો હવે મહેમાનની હાલત દેખાડું. મોટા ભાઈ જોયું, મજા આવે ને ઘરે?
એને મજા લાવો.
કામ ભલે કરવું પડે પણ મજા ઘરે હો, ઘર જેવી મજા નહીં કાભી ખા. તો મિત્રને એને આપણે ગુવાર ભરવા વળગાડી દીધા છે, કેમ કે અમારે બકાલિયું ભાઈ બહુ વધી ગયા છે. કાલે એક ઇકો ભરીને રીંગણા, મરસા, કારેલા અને સોળી મોકલાવી હતી અને આજ 15-15 કિલોના ગુવારના બાસકા ભર્યા છે. 1 2 3 4 5 6 7 8 9 અને હજી ગાંહડી ભરી છે, ગાંહડી. અને ઉતારવાનું તો હજી ચાલુ છે, કાંઈ ન ઘટે. અને ભાવ શું ખબર છે એ કહેવાય એવું, ભાવ ઘટી ગયા છે અત્યારે. કોઈ વાંધો નહીં, માતાજી સુખી રાખે. બાકી પૈસા તો આમાંથી જ બનાવવાના થાય છે, ગુવારમાં ભૂક્કા કાઢી નાખવાના. જબલા અત્યારે ગુવારના ભરવી છે ને એમ પછી પૈસાના જબલા ભરવાના આમ આમ કા ભીખા. હા વાહ મિત્ર વાહ, જોયું મિત્રની મોજ. તો હાલો હવે હે ને થોડો ગુવાર છે ભરી નાખી, ઉતારવાનું ચાલુ છે. હજી 50%, આમ તો 50% નથી આવ્યો, 50%નો અડધો 25% આવ્યો છે, 75% હજી ઉતારવાનો બાકી છે. એટલે વિચાર કરો હજી આવે કેટલો થાય. અત્યારે છે ને આપણે અહીંયા 9 જબલા પુણે ભરાણા, એટલે એ ટોટલ 7 મણ જેવો થયો. અને આ ગાંહડી રહી એ અને હજી ઉતારવાનું ચાલુ છે. અને જો ખેડૂત જાય છે વેચવા, હમણાં એને ને વળતા આપણે ભાવ પૂછવી શું ભાવ આવે છે. આપણે તો જો કે જવા દેવાનું છે, લોકલ માર્કેટ में नहीं बेचते हैं हम, हम बहुत बड़े वाले व्यापारी है. का भिखल
જો તો ખરા ઝબલા ને ઝબલા.
जबला न जबला बड़े व्यापारी है हम, यहाँ पे लोकल में नहीं बेचते, हम बड़े मार्केट में जाएंगे. ઓલા કાગળિયા નાખતા જો ને આમના, અને પાછું આમ નામ બામ લખીને કાગળિયા બાગળિયા ભરીને જવા દેવાનું, હાવ જેવું તેવું નહીં.
વ્યાપારી મોટા
બ્રાન્ડ બ્રાન્ડ છે બ્રાન્ડ ભાઈ. બ્રાન્ડનું નામ શું છે ખબર છે? અશોકભાઈ. એ આવડા પોતે ભાઈ. આપણે એને મોંઘા માયલા ગુવારના જબલે જબલા ભરી નાખ્યા છે. કેટલા ભરાના ખબર છે? 2 4 6 8 10 12 ને 14 જબલા 15 15 કિલોના ભરી વાળા છે. અને હું અને અમારો મિત્ર ડ્રાઈવર, મિત્ર કમ ડ્રાઈવર, અમે બે જ આવી છીએ હવે ઘરે પેટ પૂજા કરવા માટે.
તાણે
હાલો મિત્ર, ચાલુ કરો ગાડું.
મિત્ર ગાડું ચાલુ કરે છે અને આપણે શું કહેવાય પાછળ સવારીમાં બેહવાનું છે, પણ મિત્ર ગાડી ચાલુ કરે છે ખરા.
એટલે ભાવુભાઈ ફોન હતો.
શું છે? હવે અમારે સાતમા વેકેશન મીંડ્યા છે ને પડવા, તો બધા હળવું હળવું આવવા માટે શું કહેવાય ઉતાવળ કરી રહ્યા છે. અમારે બટુક શેઠ ને અવુભાઈ ને ભાવુભાઈ ને ભગત આજ આવે, ભાવુભાઈ આજ આવે છે.
ભગત આજ આવે.
હવે 2 દિવસમાં બટુક શેઠ અને અવુભાઈ છે પૂગી જાય. પછી આપણું આ ગોડાઉન છે ને, એ ગોડાઉન કમ વોલીબોલનું મેદાન પાછું બનવાનું છે. હાથે માટે વેકેશન ભાઈ થાય છે. એક રાજાએ છે ને હમણાં આમ ઢીલું વરસાદ આવે એ મેન તકલીફ એ છે.
મારે પાછા હવે મારે ઇન્દ્રના છેડા કરવા પડશે હો પાછા.
તમારી ઊંચી ઊંચી પહોંચ હોય તો કંઈક કરો ભીખાલાલ, કંઈક કરો, કંઈક કરો.
હવે મારે કરવું પડશે, હવે હાલે.
ઘરે આવીને મસ્ત મજાનું એકટાણું કરી લીધું છે ને હવે આપણા સસ્તા ખાટાને ધારણ કરી અને આપણે જવાનું છે આપણી બદુડી પાસે. કેમ કે 2-3 દિવસથી આપણા વ્લોગમાં આપણી બદુડી નથી દેખાણી. જો કે 2 દિવસથી આપણે વ્લોગ નથી ઉતાર્યો એટલે ન જ દેખાણી હોય, સ્વાભાવિક છે. એ પહેલાંની 2 દિવસ નથી દેખાતી, આજ દેખાડી દેવી. લ્યો બધું બેન, રોટલી ખાવ તમે. અને હવે વારો છે આપણી પૂનમબેનનો. અને પૂનમબેન એ ઉતાવળા થઈ રહ્યા છે રોટલી ખાવા માટે. બસ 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 પૂનમબેન, નીણ નહીં ભાવે પણ રોટલી ખાવી છે. હા, અમારા પૂનમબેન છે. બાકી બધા મસ્ત મજાના બેસી જાય છે. આજે શું કહેવાય આપણા બ્લેક બ્યુટી નામના તત્વો રહ્યા ને એ બધા એમ ઓલ કહેવાય ને. તો હાલો આ પૂનમબેનને એ બધાને બાય બાય બોલી દેવી અને હેને પાછા થઈ જાવી ઘાણા ભેગા. નાના 7 વાગવા આવ્યા છે અને તમારા ભાઈએ પાછું કમબેક કરી લીધું છે. હવારમાં હાલીને જોતો ને એ તમારો ભાઈ અત્યારે પાછો પોતાની લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની માલિપા બિરાજમાન થઈ અને ખારાવાળી બાજુ લક્ઝરિયસ લેમ્બોર્ગિનીને દોડાવી મૂકી છે. કેમ કે જવાનું છે ભાઈ ત્યાં અત્યારે બપોર પછી જે ગુવાર ઉતર્યો ને એ ગુવાર ભરવા અને બધાને પાછા ઘરે તેડવા જવા એ હાટું. તો હે ને અત્યારે આપણે ફરાળ કરતા કરતા, ફરાળમાં શું છે, આની અંદર છે કાંકડી, તો કાંકડી ખાતા ખાતા તમારો ભાઈ જાય છે. જોઈ લો એને હરખાય કાંઈ ન ઘટે. અને પાછળના ભાગમાં છે ને આપણે અત્યારે એક ગેસનો બાટલો મૂકેલો છે, એની ધ્યાન રાખવી પડે છે. અને વાંહે સીટ વીટ કાંઈ છે નહીં. અને રસ્તામાં તે ભાઈ અત્યારે ટ્રાફિક છે એની તમે વાત જ જવા દો, નકરી ફોર વ્હીલ ઉપર ફોર વ્હીલ આવે છે. પાછળ વાળા ભાઈ છે ને એને આગળ જવું છે, એને ઉતાવળ છે. અને આપણે ભાઈ એવી કાંઈ ઉતાવળ છે નહીં, આપણે મોજ જવા દેવાના. હા, કોઈ વાંધો નહીં, એ ભાઈ કે હવે મોજ થવા નથી માંગતા. આપણે કાંકડી ખાતા ખાતા આવું જવાનું છે. કેમ કે હજી ગુવારી અત્યારે ઉતર્યો ને બપોર પછીનું, એ હજી જબલા ભરવાના છે અને પાછો હજી મોકલાવવાનો છે. ગાડી આવે ને એટલે આ ક્યાં જાય ને એની આપણને નહીં ખબર, કેમ કે ગાડીવાળાને આપણે પૂછ્યું નથી. ને આ હે મોય ત્રણ વ્હીલ તગો, સાઈડ આપે નહીં અને સાઈડ કાપે નહીં. ઓલા પણ પુલ આવે ને ત્યાંથી આપણે સાઈડ હવે કાપશું.
આ પુલેથી ઓલી ગાડી ઓવરટેક થઈ જાય ને પછી. હવે અપના રાસ્તા ખુલ ગયા હે, યહાં સે હમ હો જાએંગે મોય. તો ચલીએ ગાય ઘા ખારાવાડી ઉઠતે હે, બધાને બિહારતે હે અને પછી પાછા ઘાણે જાતે હે અને દુકાન વધારતે હે, દીવાબત્તી કરી નાખતે હે અને તાવા બાવા દઈ દેતે હે અને પાછા ઘરે પૂજી જાતે હે. આપણે ગુવારની શેલી ગાંઠ હતી એને અત્યારે આપણે દુકાને પુગાડીને પેકિંગ કરી દીધું છે. 15-15 કિલોનું બધા ઝબલા ભરાઈ ગયા છે. અને હવે એને પિકઅપની વાટે છે, આપણે જે પિકઅપમાં જવા દેવાનો છે ને એ આવી જાય એટલે એમાં ચડાવી દેવી. સવારમાં થયો તો ને એની કરતાં તે અત્યારે અમારે ખેડૂને છે ને ગુવાર જાજો થઈ ગયો છે. કેટલો થયો હે ચેક કરો ગાઈઝ, 2, 4, 6, 8, 10, 12, 14 ને 16. સા અત્યારે ન હોય મિત્ર, અમારે મિત્ર કો સા પીવાની થતી છે. ફ્રી ફાયર રેમ, ફ્રી ફાયર રેમ હલકા બહુણી તો ઘરે લઈ જવા હાટું કાઢી હે. તો 16 ગુણ્યા 15 કેટલું થાય મિત્ર?
જબલા જેવો વાળી ગાડી આવે એને મોકલાવે.
15 240.
240 કિલો અને મણ
મણ બોલે તો 12.
12 મણ ગુવાર અત્યારે છો હે. અને સવારમાં જે આપણે જવા દીધો ને એ 10 મણ પ્લસ હતો, 10 મણ અને માથે લગભગ 8 કિલો જેવો હતો ને મિત્ર, કેટલો હતો એ?
હા,
હા, 10 મણ ને 8 કિલો.
એટલો હતો. અને આ સાઈડ અમારે ખેડૂ છે ને બેઠા બેઠા બજાર ભાવ જાણે છે.
મારું નામ. અને ઓલા હા ભરતભાઈ અને ઘોડલા ધારથી કાલ રીંગણા આવ્યા હતા ને,
પણ ખેડૂનું એવું માનવું છે કે ખેડૂ હું પેઢીવાળાનું એવું કહેવાનું છે કે ગુવારમાં ભાવ અત્યારે દબાઈ ગયા છે.
હા અરવિંદભાઈ એ મારે બનેવી થાય છે. અને હા, અને એને રીંગણી ને કારેલી ને મરચી ને બધું અમારા ઓલા વાવેલું છે,
તો ખેડૂ છે ને આ ક્યાં કણે ખબર છે? જય વેલના ટ્રેડર્સ ધોરાજીમાં ઠેઠ ભાવ જાણે છે.
એવું છે.
અને એ કલ આપણને સોલી ભેજી હતી, સોળી સોળી સોલી નહીં સોળી, એના ભાવ શું આવ્યા હતા તમને દેખાડું.
હા, એમાં ભાવ સારા આવી ગયા. હા, ના ના, બહુ સારા ભાવ આવી ગયા હતા લ્યો ને.
એના ભાવ આવ્યા હતા 20 રૂપિયા પ્રતિ કિલો.
હા, એ સારું હાલો, ક્યારે ફોન.
અને આપણે સોળી થઈ હતી આઠે હાથડે 87 કિલો અને 1720 રૂપિયા આપણે ભાવ આવ્યો હતો.
હા હા હા, એમાં હું હા, એમાં હું અત્યારે માલ જ અહીંથી ગુવારનો એટલો નીકળે છે.
એટલે ખેડૂત અત્યારે તે કોન્ટેક્ટ કરી રહ્યા છે માલ વેચવા માટેનો. હાલ્યો ખેડૂને જોઈ લો, ખેડૂત છે ને ગોવારની ડીલ કરી રહ્યા છે, બહુ મોટી ડીલ.
હા હા, ના અને હા, ના, મેં એટલે જ તમને પૂછ્યું, આખો બોલેરો આવે ભેંસાય
કેમ કે આ જો ને ભાઈ, આ વસ્તુ થોડાક દિવસ પહેલા આમ 2-2 હજાર રૂપિયાનો મણ જતો, એ અત્યારે 500 રૂપિયામાં માંડ માંડ જાય છે. એટલે શું છે કે અત્યારે એની આવક વધી ગઈ છે અને પૈસામાં કાંઈ નથી એવું છે. શું ભાવ છે એની અત્યારે?
કે માલ પુષ્કળ આવવા મળે ને તો અહીંયા ભાવ તૂટી જાય ને પછી વેચાય નહીં.
હા, અત્યારનો શું બજાર કીધો ને એનો?
આજનો બજાર એને 35 થી 45 રૂપિયા છે.
તો આજ ભાઈ ભાવ તૂટી ગયેલા છે, નકર 50થી 60 રૂપિયા એટલે કે 1100 1200 રૂપિયા સુધી ભાવ હતો.
તારે ખાવાનું કીધા
પણ બે દિવસથી એને બજાર તૂટી ગયું છે થોડું. એટલે અમારો આ ગવાર જો ને ભાઈ, એ અત્યારે ટૂંકમાં 700 800 રૂપિયાની વસ્તુ છે.
બપોરે છે હે? તો તમે બે અહીંયા છો ને તો હું જાવ
35 રૂપિયા માનો ને એટલે 35 રૂપિયા 700 અને 40 રૂપિયા 800, આવું બજાર છે અત્યારે ગુવારમાં. બાકી અમારે લોકલ માર્કેટમાં તો અત્યારે ભાઈ છે ને 500-600 રૂપિયા તો માંડ માંડ આવે છે. પણ તોય ખેડૂત ભાઈ હરમિતમાં હે, આખો દિવસનો શું કહેવાય 22 22 મણ ગુવાર નીકળે અને હજી તોય ઉતારવાનું તો બાકી છે.
10 નીકળશે.
હજી 10 મણ નીકળશે. પૈસાના શું કહેવાય કોથળા ભરવાના છે ખેડૂત, તમે જોવો ને ભૂક્કા કાઢી નાખવાના હે. અને હું ને મિત્ર હવે હે ને પિકઅપની વાટે અહીં બેસી છીએ. મિત્ર રમે હે, શું રમે મિત્ર? ફ્રી ફાયર કે પબજી?
ફેફડે ફાયર.
મિત્ર રમે છે ફ્રી ફાયર. અને આપણે હવે એને બ્લોગને પૂરો કરી અને બ્લોગને એડિટિંગનું કામકાજ અહીંથી ચાલુ કરવાનું છે. તો સારું હાલો, આજનો બ્લોગ અહીં કરી દેવી પૂરો ને મળશું કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ ને જય દ્વારકાધીશ. કાંઈ કહેવાનું છે ભાઈ?
હાલો ફેફડે ફાયર.
ફેફડા ફાયર રમવા. હાલો ભાઈ, ફેફડા ફાયર રમવા.